બંને મને રાખડી બાંધવા દે ને, મારે સગો ભાઈ નથી અને દુનિયા મને મેણા મારે ને, નભાઈ નભાઈ કોઈ બોલે ને મને મેણું મારે ને, મારાથી સહન નહીં થાય. બીજી જ્ઞાતિના ને પરણીને આવેલી દીકરી પોતાનો ભાઈ માને. જીતુભાઈ એની આગળ રાખડી બંધાવી. રાખડી તો બહુ નાની હોય, એની કિંમત બહુ જાજી ન હોય, કદાચ પચાસ સો રૂપિયા બસો રૂપિયાની રાખડીનો હોય, સૂતરનો તાતણો હોય, પણ એમાં આશીર્વાદ બહુ મોટા હોય છે. નર્સ કો હિલા દેવો દુઆ દુઆ નહીં હોતી. ખાલી રાખડીનો તાતણો બાંધીના મોવરના લે કરોડ દિવાળી થોડા રાત તપે મારા બાપ. હું ઘણી વાર બોલ્યો છું કે આ દુનિયામાં દીકરી, આ દુનિયાની બેને જેટલું સમર્પણ કર્યું એટલું કોઈ કરી ન શકે. તમે નું આઉટ ઓફ કન્ટ્રી જાય, અમેરિકા, યુકે, જ્યાં પણ આપણે વિદેશમાં ફરવા જાય તો આપણને પંદર દિવસે આપણું વતન, આપણો દેશ, આપણું ઘર યાદ આવે. અરે વધારેમાં વધારે બે મહિના બધા ગયા છે અને ખબર છે, યાદ આવે કે હાલો ને વયા જાય. સાહેબ, એક પાત્ર દુનિયામાં દીકરી એવું છે કે બાપના ઘરેથી નીકળે, જે ફળિયામાં જેને લાડકોટ કર્યા હોય, મર્સિડીઝ ફેરવી હોય, ઓડી ફેરવી હોય, બીએમ ફેરવી હોય, એ દીકરી પરણીને જ્યારે હાહરે જાતી હોય ને ત્યારે બધી ચાવીઓ ભેળી કરી અને પોતાના ભાઈના અને પોતાના બાપના હાથમાં આપી દે, બાપુ તમને તમારું મુબારક છે. આ સમર્પણ દીકરી કરી શકે. એને એમ નથી કીધું કે આમાં મારો ભાગ આપી દો, કદાચ બે ટકા બનાવ બાપુ બન્યા હોય તો માફ કરજો, મને ખબર નથી, પણ બે હાથ કંકુવાળા કરીને થાપા મારી અને લાડકોટથી બાપે જીતુભાઈ જે દીકરીને લાડ લડાવ્યા હોય, રેન્જ રોવર લઈને દીકરીને કીધું કે બેટા ફેર તારો બાપ બેઠો છું. એ દીકરી એ ચાવી બાપના હાથમાં આપી દે. એ બે કરોડની હોય કે પાંચ કરોડની ગાડી હોય, અને એટલું કે કે કરોડ દિવાળી થોડા રાત તપે ભાઈ, મારે કાંઈ જોતું નથી, ટાણું આવશે ને તે દિવસ મારા બાપની આગળ બે આહુડા પાડીશ, માની આગળ પાડીશ, પણ ભાઈ કરોડ દિવાળી તારા રાત તપે. જુનાગઢનો ધણી બાપુ સાંભળજો, સમજવાળા છો એટલે એકાદ નાની વાત મૂકું છું. જુનાગઢનો રા નવઘણ પોતાની બેનને જવતર હોમમાં જાય છે. આ બેનું બેઠા છે એટલે કહી દઉં, જાહલ ચોરીએ ચડેલી અને જાહલ ચોરીએ ચડી એટલે જુનાગઢનો નવસો નવાણું પાદરનો ધણી બાપુ. આજ એક ઓફિસરને મળવું હોય, એક આઈપીએસ ને મળવું હોય, એક ડીવાયએસપી ને મળવું હોય, એક કલેક્ટરને મળવું હોય તો શર્ટના બટન બંધ કરવા પડે, પ્રોટોકોલમાં જવું પડે એની ચેમ્બરમાં. આ તો નવસો નવાણું પાદરનો ધણી, નવ હરઠનો રાજા પોતાની બેનને માંડવામાં જવતર હોમમાં આવે છે. કોઈ કીધું કે નવઘણ જાહલ ચોરીએ ચડી છે, તારી બેન છે જીભની માનેલી. સડપ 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 અવાજ આવ્યો. જવતર હોમમાં માંડવામાં પગ દીધા. આ તો નવસો નવાણું પાદરનો ધણી, શું એની પર્સનાલિટીની વાત હોય યાર. હવે સાંભળજો આ વાત. જવતર હોમતા હોમતા એટલું કીધું કે બેન જાહલ, બેન તારી આગળ જેટલું બોલું ને તને જેટલું આપું એટલું થોડું પડે, પણ હે મારી બેન જાહલ, હું જુનાગઢનો રાજા રા નવઘણ, આ જવતર હોમતા હોમતા તને એટલું કહું છું કે તું મારી બેન છો ને હું તારો ભાઈ છું. આ યુવાનોને ખાસ કહું છું કે તમારે કરોડોના કામ ધંધા હોય, બિઝનેસ હોય, પણ એક રક્ષાબંધન આવે ને તેથી બધું સાઈડમાં મૂકીને તમારી માની જણી બેનને મળી આવજો યાર. એને માથે હાથ મૂકીને એના દુઃખ પૂછી લેજો, એ રાજી થઈ જવાની, એને પ્રોપર્ટીમાં ભાગ નથી પડાવો. હું ગામડાની ઘણી કહેવાતા ડાયરામાં બોલું છું કે હાળી આવે તો હાડલો લઈ જાય ને બેન આવે તો આહુડા પાડતી જાય. તમારામાં દમ હોય તો કહેવતને ખોટી પાડવાના પ્રયાસ કરજો યાર. જેટલો બેનને જીવ બળશે ને એટલો હાળીને નહીં બળે યાર. તમે હારી હોટલમાં જમવાનું રાખો તો હાળી આવી જાય, જીજુ એકચ્યુઅલી જમવાનું ક્યાં છે જીતુભાઈ? પણ બેન નહીં કોઈ દીખે. બેન તો દુઃખમાં ભાગીદાર થવા આવે. બેન તો ખબર પડે ને કે મારો ભાઈ થાક્યો છે, મારા ભાઈને તકલીફ છે, તો બેન ઊભી રહી જાય. એને એમ નથી કીધું કઈ હોટલમાં જમવાનું રાખ્યું છે તો હું જમવા આવું. હા પડજો, મારા મારા હૃદયની વાત તમને કરું છું. આ તેથી નવસો નવાણું પાદરનો ધણી પોતાની બેનને એમ કે છે, બેન બેન આ ચામડાની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને તો હે જાહલ, અમે તમારા પરિવાર તમારા ખોરડાના ઉપકારમાંથી જુનાણું ક્યારેય મુક્ત નહીં થાય. બેન માગી લે આજ, કે તો જુનાગઢના પાદર આપી દઉં, કે તો મારા ચામડાની મોજડી બનાવીને જાહલ તારા પગમાં પહેરાવી દઉં.